સુરતના માંગરોળ તાલુકાના વેલાછા ગામે ખેડૂતો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. તે મહત્વના સમાચાર મળી રહ્યા છે. Power Grid Corporation of India દ્વારા છેલ્લા ઘણા સમયથી વીજ લાઈન નાખવાની કામગીરી ચાલી રહી છે. કચ્છના હાવડાથી નવસારી સુધી નવી વીજ લાઈન નાખવામાં કામગીરી હાલ ચાલી રહી છે અને ત્યારે આ કામગીરીને લઈ ખેડૂતો વિરોધ નોંધાવી રહ્યા છે. ખેડૂતોની કોઈપણ પ્રકારની પરમિશન વિના જ ખેતરોમાં કામગીરી શરૂ કરી દેવાતા ખાસ ખેડૂતોએ વિરોધ કર્યો છે. પોલીસ બંદોબસ્ત સાથે પાવર ગ્રીડના અધિકારીઓ દ્વારા ખેતરો કહી શકાય ખેડૂતોના જે ખેતરો છે તેમાં કામગીરી શરૂ કરાતા મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થયા હતા અને કામ અટકાવવા તેમણે પ્રયાસ કર્યા છે. છેલ્લા ઘણા સમયથી ખેડૂતો પાવર ગ્રીડ લાઇન પ્રોજેક્ટનો વિરોધ કરી રહ્યા છે અને ત્યારે ફરી પાવર ગ્રીડના અધિકારીઓ દ્વારા ખેડૂતોને કોઈ પણ પ્રકારની જાણ કર્યા વિના ખેતરમાં કામ શરૂ કરી દેવાતા ખેડૂતોમાં ભારે રોષ વ્યક્ત કરાયો છે. પાવર ગ્રીડ વીજ લાઇન પ્રોજેક્ટની અંતર્ગત ખાસ વાત કરીએ તો તેનાથી ખેડૂતોની મહામૂલી ફળદ્રુપ જમીન ખરાબ થઈ રહી છે. સાથે જ અસરગ્રસ્ત ખેડૂતોને નુકસાનની યોગ્ય વળતર પણ આપવા કહેવામાં આવ્યું છે. વાત કરીએ તો પાવર ગ્રીડ વીજ લાઇન પ્રોજેક્ટથી ખેડૂતોને મોટું નુકસાન થયું છે, જેના કાયદા અને હેઠળ વાત કરીએ તો વળતર આપવાને લઈને ખેડૂતો છેલ્લા ઘણા સમયથી Power Grid Corporation of India સામે લડત લડી રહ્યા છે અને વધુ એક ગામમાં એકવાર ખેડૂતને જાણ કર્યા વિના જ ખેતરમાં કામ શરૂ કરી દેવાતા ખેડૂતોએ વિરોધ કર્યો છે. ઉગ્ર તેમની ખાસ માંગ ઉઠી છે. ખાસ વાત કરીએ ખેડૂતોની માંગ હતી કે નવા કાયદા મુજબ સર્વે કરી ખેડૂતોને નુકસાનની વળતર ચૂકવવામાં આવે.
હું
નિલેશભાઈ, શાનો વિરોધ છે તમારો?
આ વિરોધ એનો છે કે પાવર ગ્રીડની જે લાઈન જાય છે તેનો વિરોધ છે. કાલે રાત્રે મને વેલાછા પોલીસ સ્ટેશનમાં બોલાવેલો હતો ને મને એવું કીધું કે પાવર ગ્રીડના અધિકારી કાલે પોલીસ પ્રોટેક્શન સાથે કામ ચાલુ કરશે અને મને રાત્રે બોલાવ્યો છે અને આજે સવારે પાવર ગ્રીડના અધિકારી એનું સાધન લઈને અહીંયા આવી ગયા છે કામ ચાલુ કરવા માટે. અને પાવર ગ્રીડમાંથી હજુ ખેડૂતને યોગ્ય વળતર કેટલું ચૂકવવાનું, શું કરવાના છે તેનું હજુ નક્કી જ નથી અને સીધું આ કામ ચાલુ કરી દે છે. તો એક ખેડૂત હવે જો મારે કંઈ પણ મદદ જોઈતી હોય તો રાતે મને કહે છે તો હું જાઉં કાં? મારે બીજે દિવસે કોઈને પણ કોન્ટેક્ટ કરવો હોય કે ખેડૂત સમાજના અધિકારી છે કોઈ પણને મારે વાતચીત કરવી હોય તેનો તો મને કોઈ ટાઈમ જ નથી આપ્યો ના. જે બળજબરીથી પોલીસ પ્રોટેક્શન લઈને મારા ખેતરે આ લોકો કામ ચાલુ કરવા માટે આવી ગયા છે અને તમે જોઈ શકો છો કે નીચે માણસો પણ ઊભા છે ને એ લોકો કામ ચાલુ કરી દીધું છે. તો હવે મારે એક ખેડૂત તરીકે મારે હવે મારે જો મદદની જરૂર હોય તો મારે જવાનું કાં? પાવર ગ્રીડના અધિકારીને પોલીસ પ્રોટેક્શન મળ્યું છે તો એક ખેડૂત તરીકે હવે મને પ્રોટેક્શન કોણ આપશે મારી આ હક માટે?
ની માંગમાં એવું છે કે આ પાવર ગ્રીડના અધિકારીઓએ અગાડી અમોને કોઈપણ જાતનો વળતર શું મળશે, કેટલો મળશે, તમારા ખેતરમાંથી ક્યાંથી લાઈન જશે, એની કોઈ પણ જાણકારી અમોને આપવામાં આવી નથી. ને તમે જોઈ શકો છો કે ડાયરેક્ટ આ લોકો આજે કામ કરવા આવી ગયેલા છે અહીંયા, પણ અમોને શું વળતર મળશે, અમારા ખેતરની કેટલી જમીન ડેમેજ થતી છે એનો કોઈ અમોને કહેવામાં આવ્યું નથી.
કલેક્ટર
સાહેબે જે તે ટાઈમ પર અમારી મુલાકાત થયેલી, જે તે ટાઈમ પર કલેક્ટર સાહેબે કીધેલું કે આ લોકો જે બી છે વળતર તમને જણાવી, તમને તમારી જગ્યામાં લોકેશન વતારી ને એના પછી વળતરનું તમને કહીને એના પછી કામ આ લોકો ચાલુ કરશે. હાલ અમોને અમારા ખબર નથી કે અમારા ખેતરમાં કઈ જગ્યા ટાવર જતા છે, કેટલું વળતર અમોને મંગવા મળવાનું છે એની અમોને કોઈ જાણ નથી. ને આજે તમે જોઈ શકો છો આ લોકો કામ કર ચાલુ કરી દીધેલું છે.
ખેડૂત.
એ જ માંગ છે કે અમારી જમીનની જે માર્કેટ વેલ્યુ છે તેમજ જમીનનું જે ડેમેજિંગ થતું છે તે ટાઈમ પર અમને વળતર મળે.